લોકસભાની પ્રથમ ચૂંટણી વખતે મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક ચંપાબેન વસાવા છે. 118 વર્ષની ઉંમર છતાં ઘરની સફાઈ કરે છે. ફાસ્ટ ફૂડ અને દવાખાનાથી જોજનો દૂર છે નર્મદાના આ શતાયુ મતદાર. દેડિયાપાડાના જંગલો વચ્ચે આવેલા સોલિયા ગામના ચંપાબેન પારસિંગભાઈ વસાવાને જુઓ તો તમને એવું લાગે જ નહીં કે આ મહિલા પોતાના જીવનના 118 વર્ષના પડાવે પહોંચી ગયા છે. સમગ્ર નર્મદા જિલ્લામાં સૌથી વધુ ઉંમર ધરાવતા સિનિયર સિટીઝન છે, પણ તેમની તંદુરસ્તી તો યુવાનોને પણ શરમાવે એવી છે. 50થી વધુ પારિવારિક સભ્યોનો વિસ્તાર ધરાવતા ચંપાબેન પોતાની ચોથી પેઢીની પ્રપૌત્રી સાથે લોકસભાની આ ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાન મથકે જવાના છે. આઝાદી બાદ 1951માં યોજાયેલી લોકસભાની પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતદાન કર્યું હોય અને હાલમાં હયાત હોય એવા તેઓ રાજ્યના ગણ્યા ગાંઠ્યા મતદારો પૈકીના એક છે. ચંપાબેન વસાવાએ જીવનના અનેક તડકા છાયા જોયા છે. આઝાદી બાદની અનેક મહત્વપૂર્ણ ઘટનાઓના તેઓ સાક્ષી છે. એક જમાનો હતો કે જ્યારે તેઓ સોલિયાથી 60 કિલોમીટર દૂર આવેલા પોતાના પિયર ભરૂચ જિલ્લાના ઉમલ્લા ગામે ચાલીને જતા હતા. સવારે નીકળે એટલે સંધ્યા ટાણે પહોંચી જાય. ક્વચિત એટલે જ આજે પણ તેઓ સારી રીતે ચાલી શકે છે. તેમનો અભ્યાસ નથી પણ અક્ષર જ્ઞાન ખરું, એટલે પુત્ર પૌત્રાદિના અભ્યાસમાં ઘણી રુચિ દાખવી અને ભણાવ્યા છે. તેમની દૈનિક પ્રવૃત્તિ અને આહાર શૈલી પણ રસપ્રદ છે. તેઓ બપોરે મકાઈ બાજરાના રોટલા અને શાક તથા સાંજે ખીચડી દૂધ જેવો હળવો ખોરાક જમે છે. તેમણે ખાંડેલું અને પથ્થરની ઘંટીમાં દળેલું અન્ન બહુ જ ખાધું છે. ફાસ્ટ ફૂડથી તો તેઓ જોજનો દૂર રહે છે. સાંજે 9એક વાગે તેઓ સૂઈ જાય છે અને વહેલી સવારે 5 વાગ્યે નિયમિત ઉઠી જાય છે.
મારું નામ વસાવા અનિતાબેન ઠાકોરભાઈ છે. હું સોલિયા ગામમાં રહું છું. આ મારા પરદાદી છે. તેમની ઉંમર 118 વર્ષની છે. તેમનું નામ ચંપાબેન પારસિંગભાઈ છે. એ દર ચૂંટણીમાં મતદાન કરવા જાય છે. હું પણ એમની જોડે પ્રથમવાર મતદાન કરવા જવાની છું.
અહીં સ્વાભાવિક પ્રશ્ન થાય છે કે દુર્ગમ વિસ્તારમાં રહેતા હોય તો પણ એમણે પ્રથમ લોકસભાની ચૂંટણીમાં કેવી જાગૃતિ સાથે મતદાન કર્યું હશે? આ બાબતમાં તેમના પુત્ર ઠાકોરભાઈ વસાવાને પૂછતા કહ્યું કે અમારા પિતા પારસિંગભાઈ વસાવા સોલિયા ગામના અગ્રણી અને સેવાભાવી વ્યક્તિ હતા. વિક્રમ સંવત 1956ના ભીષણ દુષ્કાળ દરમિયાન રાજપીપળાથી અનાજ લાવીને ગામમાં વિતરણ કર્યું હતું.
પારસિંગભાઈએ અનેક ઉત્સવોની સામૂહિક ઉજવણીની પરંપરા ગામમાં શરૂ કરી હતી, એટલે લોકશાહી પ્રત્યે નાગરિક તરીકેની જવાબદારી ગણથુથીમાં મળી છે. અમે તમામ ચૂંટણીમાં મતદાન કરવા માટે જઈએ છીએ અને ચંપાબાને પણ લેતા જઈએ છીએ. આ વખતની લોકસભાની ચૂંટણીમાં વિશેષ વાત એ છે કે પરિવારજનોએ ચંપાબાને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવાને બદલે બૂથ ઉપર મતદાન કરાવવા માટે લઈ જવાના છે. તો બીજી વાત એ છે કે આ પરિવારની પુત્રી અનિતા પ્રથમ વખત મતદાન કરવાની છે, એટલે 118 વર્ષના ચંપાબા અને 18 વર્ષની અનિતા એક સાથે મતદાન કરશે.